મારી ટાઈગર તારો જબરો ટેકો.
એટલે ભાઈ, આપણે બે ગેંગસ્ટર તો છે, તો હમણાં કોઈ છોકરું બોકરું કોઈ પકડાણું નહીં ભાઈ.
હમણાં શેઠનો ફોન આવે છે રોજ કે તમે હમણાં લાવતા કેમ નહીં છોકરું એમ, તો આપણે કિડનેપ કરવું પડશે.
હા, હમ
હા, આટલામાં ક્યાંય દેખાતું નથી, પણ હશે તો ઉઠાવીએ.
આટલામાં તો છે ને, દેખાતું નહીં.
ચાલો,
પેલું શું દેખાય?
છોકરું કોનું રમે જ છે કાં?
છોકરું છોકરું રમે છે. લે હડો.
ચાલ આવું છે.
અમારે અમારે ભાઈ થોડુંક આવું થોડુંક આવું છે, કોમ હતું
પેલો પેલો રાઉત તું
કોના કણ
આપણે ઘરે મેલવા આવો.
કોના કણ
રમેશભાઈ રહી ઘેર.
રમેશ એ તો મારા મામા જ છે.
હા, તાર મામા છે.
તમામ છે
હોવે.
હા
આડું રહી.
બસ બધા હવે આપણે એમના ઘરવાળા નંબર લઈએ અને ફોન કરીએ કે તમારે પૈસા બોલ.
ચૂપ પણ ફોન કર. તારે બચવું હોય ને તો તાર ઘરવાળા નંબર આલ.
અને બોલ નંબર બોલ, એ તારા મામાનો નંબર બોલ, તું એને ભણો છો ને, આ નંબર બોલ લગાય.
હલો, કોનો?
વાત કર, વાત કર, તું વાત કર.
હલો મામા, આ ગુંડા મને ઉપાડી જા, પૈસા માગી પાંચ લાખ રૂપિયા. આ ગુંડા હું નદી રમવા જતો, મને તો ઉપાડી જા. હું તો રમવા ગયો તો
ફિકર કર લે.
ફિકર કર, અમને સંભળાય ને શું વાત કરે છે, બોલ વાત કર.
પૈસા માગી પાંચ લાખ રૂપિયા, પાંચ લાખ.
મોટા ભાઈ, પાંચ લાખ રૂપિયા આપણા છોકરા ભાણે ઉપાડી ગયા છે. જાણી હા, ચાલ ઉપાડી ગયા યાર.
અત્યારે જ પાંચ મિનિટ જ છે.
એમ આટલા ચોખા છે, અરે આટલા ચોખા છે, બહાર નહીં નીકળ્યા નદીમાં જઈ.
ઓવે.
હા, એ તો અમે તો હવે જતા રહીએ, તમે પૈસાનો બંદોબસ્ત કરો.
જતા ના રહો, અમે આવે એમ તો પૈસા લઈને લઈને આવો.
હા, તો નાખવાની કિડની અને વાખો વેચી વાળામાં આવશે, ઠીક છે?
ના ના, એવું આવું ના કરતા, પૈસા લઈને આવો પાંચ લાખ રૂપિયા.
હા, તો તમે જલ્દી આવડો, અમે ફોન કરો.
હા, એ નંબર પર ફોન કરા રે ને.
હા, આમ જ કરજો.
આ ચોકન આવવાનું એડ્રેસ ચાલો.
એ તમારે એડ્રેસ હું વોટ્સઅપ કરું.
હા હા, રોડ.
ઊભું થા, ઊભું થા.
ઉભા અલા ટોકા ખારો પાડી આવે.
ઊભો લે, ઊભો લે.
મન તો મહિના છે તું એ કાળ
ભોણિયા લઈ ગયા લે, ભોણિયા લઈ ગયા છે.
છોડવાના હાથ તો ગયા છે યાર.
ભોણિયા પાડ્યો તમે?
કોનો ભણ્યો?
આમાં ભોણિયા ને
અમાર ભણ્યો હોય ઉપર તો ભારત કોઈ
હા, ભણ્યો પણ શું નામ છે?
એટલે લોકેશન તો મેલ્યું છે, પણ ઓય
મારું લોકેશન મેલ્યું છે બરાબર, પણ
હા,
કોઈ લઈને નીકળી તું
મારે જડ્યો નહીં કે કેટલા જોઈશે. ફોન આવ્યો તો કે લોકેશન મેલો કે અમે તમારા ભણિયા કે લઈ જાય કે પાંચ લાખ રૂપિયા આલો કે
ઓમનાનું લોકેશન બતાવે છે.
તે ધોળી બંડી પહેરેલી હતી.
ધોળી હતી થોડી લે ના લીટીઓ માથે નતું, લીટીઓ જેવું પહેરેલું છે ને, ધોળી બંડી છે, કાળા જેવું હતું પટ્ટા.
મારે ધોળી પણ કોક માથું બાંધવાનું તો કોક નતું. ઓય
એવો તો હું હમણાં હોય કે રાખવા બેઠો તો પેલા તારા ભાઈ હતો કે ઈ કોક ઉપાડીને ગયા હતા, બે કાળા લુગડામાં હતા.
હા,
તો તમે આગળ બેઠા હતા અહીંયા પકડો ના તો તમે.
બે જણા હતા તો પકડો પકડો ના યાર,
એટલે આમાં અમે મસ્તી કરી હતી
તો ઉપાડી ગયા તારા ભણા યાર.
અરે મસ્તી ઉપાડી ગયા, અમારે ફોન કર્યો કે પાંચ લાખ રૂપિયા આલો કે
પાંચ લાખ માગી યાર.
તો ગજબ થઈ ગયો છે તમારા હંગાત.
અમે તો યાર ખેતરમાંથી દોડતા આયા યાર, પેલા પડ્યા યાર.
બધા અમે પડતા બે ભાઈ ભાઈ અમે
તમારો મોબાઈલ બતાવજો, હું લોકેશન ખોલી આલું. લાવો,
લોકેશન ઉપર મોબાઈલ કાઢવા દે મને.
કાઢો ખટ ભાઈ, લાવો લોકેશન કરી આલું, પરફેક્ટ ગોતી આલું તમને.
કાઢું કાઢું યાર, મારે પેટ ગુજુ ઊંડું છે. આરું લોકેશન આમાં તો પાછા ભણાય નહીં કે બે માં છે કે
ઓય, આ ટેકરો નહીં, પેલો નહીં, પેલો રેતવાળો ટેકરો દેખાય ને, એનું લોકેશન છે.
ઓય હા
લાવ,
લડો તા લડો.
હા લે હડો તો હટજો, ઘા ઘા હડો.
શું કઈ કઈ અમારે તો બાપ બીક લાગે, ભણ્યો હોય રહે છે
હવે તમારે ભણે પેલા કિડનીઓ મારે પેલા કાઢી લીધો.
સામે
આપણે પાંચ લાખ તો હમણાં હાલમાં હારા, પણ એના કઈ પેલા કિડનીઓ બોયસું કે કાઢી લે કે.
હમણાંથી એવું ચાલે છે ભાવ.
હા
હોય
હા
મારે તો તો ખાસા ઉપાડી જાય
એવું ઘણું હેડે નહીં.
હા, તો ખાસિયત ઉપાડી જાય પેલા.
છે.
હીરા ધંધો જ રહ્યો કરે એવા.
આજ તો એને પાંચ લાખ પાછા
હવે ધંધો જ કર.
આજ તો
લેવા છે ને બરોબર ના એને ધબેડવા છે એને.
આજ તો મારા વગર મેળવા નહીં
ઓય
તો તમારો ભાડમાં કોઈ બોડીગાર્ડ નહીં તો ફોન કરો કે
યાર. સી સી આપણો કોન્ટેક્ટ સી તો પછી બધું કરો.
બોડીગાર્ડ તો એનો ફોન કરો, પણ આપણે મારી પેલા બોય લોકેશન ગોતી લે પેલું
લોકેશન તો
લોકેશન ખાલી ગોતવું પડશે.
બરોબર ના રોકવા છે.
આપણે આ હોમો ટેકરો દેખાય હીરો જ છે.
હા
હા,
પેલો દેખાય
પેલો
હા, હા, તમે કીધું લોકેશન પર આવી ગયા. હા, તમે કરો, મને તમે છે ને ચાર લાખ રૂપિયા આપી દેજો. હા, હું તમને જગ્યા બતાવી દઉં, માણસો બતાવી દઉં, હું તમારા ભેગું થઈ જાઉં, બરોબર? એ હારું. હા, ક્રિટિન એના પર આવું પેલા અત્યારે નથી. હા, રોડો. એ હા, એ ટેકરી પર ખડું છે.
ફોન વાળો ફોન
આરે આરે આરે
ફોન વાળા હારા જ છે ને.
અરે સી
હવે હારા આ વાયને જ નહીં કિડનેપ કરેલા.
અરે લોસા આર્યો આર્યો જ નતા લ્યા.
લોસા તો કોક લાગે. એટલે વાયને ભલે કિડનેપ કરે તો નહીં લા.
અરે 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 અરે
હારા નતા, હારા નતા.
હા, હું તો શું કરી નાખશો મને?
એટલે થોડો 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 હું
અરે
તમારા ભોણિયા પૈસા ખવડાવ્યું ગતું.
પકડું, થોડો હું પકડું. હા
બરોબર, જો ના જો ના જો
તમારા ભોણિયા બટાને ખવડાવ્યો
જમ ના ના આવું ના કરતા.
ના ના એવું નહીં કરવાનું.
તો મને છે મારો છો?
એવું નહીં કરો.
ના પણ તો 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 તમે નહીં કિડનેપ કર્યો
ના સાહેબ, તમે નહીં મારા હોય અમને બતાવો કે યાર.
ના,
તો કને કર્યો તો?
એ બીજા માણસને કર્યો છે.
તો તમે ચાર લાખ ચીવી ના લ્યો
મને ચાર લાખ રૂપિયા લો તો બતાવ, લાખ રૂપિયા ફાયદો થતો નહીં.
એટલે વાતાવરણ ખાલી ચાર
તમે ભાડ્યો એમ
હા હા,
લાખ.
વતા
બતાવવાના
હા તો વાતાવરણ ચાર લાખ
તો તો
વતાવાના મારો બેટો
માગે.
મારું કાઢ.
લાખ રૂપિયા ફાયદો ને હું તો હેડ્યો, મારે શું?
ચાર લાખ.
બરોબર બરોબર, નહીં તમે નહીં દેવાનું.
ના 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 તો અલે
તો
અલ્યા
એટલે ભયા તમે
ભણો ચોકા નહીં તો
તો પછી તાને યાર બતાવવાના તો પૈસા તો જ કે લાખ રૂપિયાનો ફાયદો થાય, પણ લાખનો ફાયદો થાય, લાખનો
આ તો અમારે પેણે હાલવા તો અમારે તો પેણે ફેર તો અમારે તો પેણે ફેર પાછા હાલવા પડશે પૈસા.
તો આપણે હરખું થઈ રે પાંચ લાખ તો એટલા થઈ રહ્યો તો અમને તો ફાયદો થાય.
હા
તો બે લાખનો ફાયદો, ત્રણ લાખ રૂપિયા લોડો પટી જાય.
થોડા ઓછા કરો, બે રાખો બે.
ત્રણે પટાઈ નાખો, પટી જાય. બે ના યાર, બે ના પાલો યાર, આ બધું એ માણસો માથા ભારે પને પટાઈ નાખી તો મારે શું થાય?
એટલે કોકી કે મજૂરી કેને લાયા
એટલે આ પેલો મોણ સારો છે, પટાઈ ગયો રાવ ત્રણ લાખમાં ને પેલો પાંચ લાખ ક્યાં છે?
એવું ને એમ ને તો થોડા ઓછા કરો ને, અમે શું મજૂરી વાળા છે અમારે હમ જ જોઈએ દાઢી લ્યા એવું
ત્રણ લાખ રૂપિયા છેલ્લા થાય. પણ પેલો મને પટાઈ ના ખવડાવે તો એ મોણા રહ્યો એરો વાત
કોણ પટાવે?
એમ તો ખાલી
કરો
ઈ તો પછી અમે
અમને બતાવો તમે,
તમે તો કઈ જતા રહો, પેલો પટાઈ નાખે મને.
પટાવશી આને, આને તો પછી અમે પટાવશી તો ઈ તો અમે પટાવવા પછી તો
શું પટાવો તમે?
ખાલી અમને બતાવો એકદમ.
લાવો પૈસા લાવો, હું બતાવી દઉં પછી તમે છૂટો, હું છૂટો.
પૈસા હા મને બતાવે તમે છૂટા.
હા બતાવી હું છૂટો પાછું.
હા કશું વાંધો નહીં,
પણ મને મારતા બારતા ના હો
પૈસા છે ભાઈ આ બધા
આવે નહીં મારો.
ને પા મુએ ભમાયા વગર નહીં મેલતો.
એમ નહીં, આ પૈસા છે પાછા અમે મેલા તો ઠેલી બે લાખ
આ થેલી
હા મેલો પૈસા.
રૂપિયા હોય.
પૈસા છે
ત્રણ લાખ રૂપિયા છે ને પૂરેપૂરા.
હા ત્રણ લાખ ત્રણ લાખ ત્રણ લાખ
પૂરે પૂરા.
હું વિશ્વાસ રાખું પા ગણતો નહીં હો,
હા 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 વિશ્વા, આ
ત્રણ લાખ.
હું ગોતીને માર્યો પાછું.
કાકા જોઈને તો વિશ્વાસ રાખો, કાકા તો
હા
આ કાકા તમારે કઈ સાચી વાત છે, દાઢીઓ બાઢીઓ વધારે નહીં ફરો તો પણ તો છોકરાની વને રાખ, ભણિયાની વને
દગો કરી હા હતા
લોકેશન
પણ લઈને જતા રહી
રાખતા.
બતાવો હવે, છોકરાની એડ્રેસ તો
યાર.
હા
બતાવો.
એદરે ચાલો
આમાં બતા માર નામ ના લેતા પાછો.
ના
ના ના ના
પેલા બેઠા છો
અલ્યા પેલા બેઠા જો ખાડા
જો અમ્મા ખાડા રે બરાબર જાય લઈ જાય લઈ ગયો લે તમારે તો આર્યો કોનું ઠેકાણું નહીં પેલા તો ઓને હાચવું કે પેલા પકડું, કોને ઠેકાણું નહીં.
લે પેલો જાય પૈસા લઈ ગયો પેલો. લ્યા વાય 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 ના ઠેકાણો નહીં. હા શું લે સડો લ્યા પેલા
બે વખત પડ્યા ભોય પડ્યા.
અલ્યા અલ્યા તમારો છોકરો બતાવો છે ભોણા.
ત્રણ લાખ ખોવરાયા,
હા હા છે છે. હવે તમે ના નાખી જતા પાછા
ત્રણ લાખ રૂપિયા ખોવરાયા.
હાલો આપણે એ સાઈડ જવું પડશે.
ત્રણ લાખ રૂપિયા લઈ ગયો યાર.
તમારા બોડીગાર્ડ ને ફોન કરો.
બોડીકારને ફોન કરું હું.
કરો બોડીગાર્ડ ને ફોન તો કરો.
એટલે હડો તો હવે માવડો હવે આપણે
પીની થઈને ઘરે ગયા આગળ જઈને તો હજુ તો હું તો પકડીને હેડતો ઉપર છે પાછું મારતો બાજુ
પીણ આગળ કરો હડો. જો બાજુ જ નહીં ને ભાઈ. હવે આપણે પેલા બોડી બિલ્ડર ને ફોન તો કરો આપણે ભાઈ.
ફોન કરી અને એમ કહું કે તમે મોરે આવીને પકડો અને આપણે પછી ડાયરેક્ટ જઈએ અને પછી ઇકન ઇકન ધોવો.
ઓહે આપણે ડાયરેક્ટ વાયથી તો અહીંયાથી ઓમ ઓમ અહીંયાથી ઓમ થી ઓમ ભમે ગઈ આય તમે
અરે ફોન કરેલો
હા અને આપણે ડાયરેક્ટ પછી પકડી રામકાવા છે એ ફોન કરો.
અમે વાયથી પાછા આવવા છે આમ બરોબર ના પછી એ રમકાવા છે.
હા રોડો, તમે તાર બોડીગાર્ડ ને ફોન કરો, હું તમને લોકેશન બતાવી દીધું છે. હવે હું જઉં તાર.
હોય હા હડો
તમારે એવું નહીં
હા ના ના હવે આપણે એ મફલમ નહીં પડતા લગભગ.
તમારે આબુ નહીં હાથ સાફ કરવા?
ના ના આપણે હાથ સાફ નહીં કરતા.
આ બધું હેડો ભમા મજા
હોય
ના ના ના
આવશે.
હોય હડો
હલો
હા રઘુભાઈ બોલો.
આપણે બોડી પેલા આપણે પેલા તું રહ્યો ને એક આપણે ભોણો નહીં, આપણે ભોણા ઉપાડી ગયા છે હોય એટલે તું રહ્યો ને એને ટેકરો રહ્યો ને આપણે જે પેલા હોમી કોઠી એનો ફરીને પાછળ આવીને પકડે અને અમે મોટો ભાઈને બે આવી અને આ બે જણા આવે છે અને એક તું પકડે અમે કૂટવાના છીએ એને એટલે ભણિયા નીકળ કિડનેપ કર્યો છે હો.
હા ઓ ભણો. હા હા હારું હેડો, હું આવું તો તરત જ. સારું
હોય
એ હારોડો.
સારું.
હવે આપણે બે જણા વથી ડાયરેક્ટ ખેતી કરી ને હેડો હેડજો, વાર નહીં કરવી, ધરમના કામમાં દિલ રાખવી જ નહીં.
ડાયરેક્ટ કણ જવું પડશે તાન. વાર નહીં કરે મારે. ઓય હે શરમ નો કોઈ ઢોલ નહીં રાખો.
ને કારે મારા હોય આ છે મારા બેટા ભણિયાને કોઈક વધારાનું કોઈ શીખ્યો
શરમ નહીં મારા બેટા, આ તો કિડનીઓ કાઢી નાખી ખબર ના પડે અત્યારે.
તો તો અત્યારે હોય
આ છોકરાને ચેટલી કાઢી નાખે છે.
હોય તાને અને એને છોડવા નહીં હોય બે જણા.
હોય હોય
બસ એટલે બારો હું તમારો જે ભણો ઉઠાયો ને એ જ છું હું.
કોણ છે લે તું?
હા
એવું છે,
હા
તો
તમે જ ઉઠાય.
હા, મેં જ લગીર પણ જો ચાલાકી કરીને તમારો ભાણો ગયો ઉપર એવું સમજો.
પૈસા તમે મગાયા.
મારો પેલું કાઢું કર્યું બધું આજે.
પેલા
ભોણા હવે કોક તો કઈ હોય ને પેત્રો કઈને આપણે હોય ભોણા તો ઉઠાવવો પડશે.
કેટલા પૈસા લેવાના?
ભણો તો કમ્પ્લીટ, તમારે ભણાને કોઈ થયું નથી.
પાંચ લાખ.
તમારે પેલા પૈસા આપવાના છે.
એટલે કેટલા હાલવાના છે?
પાંચ લાખ, પાંચ લાખ આલો, તમારે ભણો મળી જશે.
એમ
પાંચ લાખ મારા ત્રણ લાખ તો પીને આલ્યા આપણે.
ત્રણ લાખ પેલો લઈ ગયો બરાબર,
હા
કોણ લઈ ગયું?
એ વધે આપણા પાસે બે લાખ.
બે લાખ.
પાંચ લાખ કોણ લઈ ગયું?
ઓછા હાલશે નહીં ચાલે?
ના હોય તો ના રૂપિયા ના ચાલે તમારે.
તમાર પાર્ટનર લઈને જતો રહ્યો યાર ત્રણ લાખ રૂપિયા.
કોણ
તમારો પાર્ટનર હતો કોઈ?
કોઈ પાર્ટનર હતો
હોવે?
મારો તો પાર્ટનર ત્રણ લાખ રૂપિયા લઈને જતો રહ્યો છે.
એને મને હા કહી દીધું હોય.
ઓ તારે તો મારે વાત કરી.
મને ફોડવા છે પેલા.
એટલે ભોણા લે, એટલે ભોણા લે, ઓ હાલે ભોણા ઉભો રહે તો ભાઈ હટજો હટજો, હાથ છોડાવજો, હાથ છોડાવજો, એ હાથ છોડાવજો તમે, હાથ છોડો, હાથ હાથ છોડી મરી જાય ને ગાર્યો હવે મરી જાય ને.
પકડો ભણા પકડ, તું તો ભણા પકડ, પેલા ઉડે ના પકડજો. હા બધો થાય પેલા ઉડી ના હેડી. એક તો જાય લે, પેલો જાય, પેલો જાય લે, જાય જાય જાય.
બીજો બીજો લે જાય
કેવા છે યાર?
એટલે માણસ આવે તો પૈસા લેવા હતા, બોધવામાં જઈએ શું તું?
લે પૈસા.
એટલે ભોણાના કિટની કાઢી નાખી છે શું મારી?
ભણો ચમ નરમ થઈ ગયો? કોઈ વધારે માર્યો છે શું?
ભોણા એ ભોણા માર્યો તો ભોણા, એ ભોણા, એટલે ભોણા મારો બોલતોય નહીં લ્યા.
ભણા, એ ભણા, ભણા, ભણા મારે તો અલે ફોન હોય તો પાણી ચોટ લાબુ હુકા બાવળિયા ઉડી છે,
એટલે પોણી નદીમાં હવા બાવણીમાં મારો રેત એકલી ઉડે હોય તો શેપટ એકલો.
એટલે પાણી ચોટ લાવશે.
એ ભોણા, ભોણાને એક વેટાડી જેવો હમણાં હમ હર છે કોતો હમણાં.
ભણા બોલકી લે, બોલકી બોલ્યા, બોલકી બોલકી ભલે
બોલ બોલ, એ ભણ્યા બોલકી બોલકી. એટલે કિડની ગાડી છે,
હું કે દોવા દેજે.
જોજો કિડની ગાડી.
ગીતની ચોકડ આવે
ઓ ઓ ઓય ના ઓય ઓય
ના, ગીતની નહીં કઈ રેડી
નહીં ગાડી તો મારું વોશી બીજી વોશી રેડી છે.
રેડી ગો.
ના રેડી છે.
પેલા જેમ ના જ્યાં
હા નાખે જોજો વાર નાખે ને
હા તો નાખે છે બરાબર, જોવા દો નાખે છે.
નાખે, બે વાજો ઘડી વાર શાંતિ બે વાજો.
પેલા જેમ ના જ્યાં બોડી બિલ્ડર ચાઈ ગયા પેલા
પેલા ચમડા જેમ આવ્યો છે.
રવભાઈ પેલા જતા રહ્યા.
હા
ઉડી હેડ્યા, તને છેતરી ગયા.
હો
એટલે બોડી બિલ્ડર ને છેતરી ગયા.
મારા ઓળખ્યા
મારા ખતરનાક છે હો. અરે એટલે પકડવાનો વધારે મારવાનો હતો.
ખતરનાક જ છે માડ્યું. એક ત્રણ લાખ પેલો લઈને જતો રહ્યો, વન પૈસા નહીં વન તો હવે હાફ ગયા છે.
મન તો નહીં હાલ્યા, પણ પેલો ત્રણ લાખ લઈ ગયો ને.
બે લાખની બચત થી ના ભણી આપણે ફાઇન છે હાલ તો.
આમ તો પેલાને પકડ્યો ને તો પેલા ત્રણ લાખે પાછા આવત.
હું તો ઓફી ગયો ઓફી.
કોણ પકડવાનો હતો? હીરો સાચું બોલે કે પાર્ટનર ઓળખતો છે હીરો.
હવે પેલો ત્રણ લાખ જો ને લઈને યાદ હવે પકડવો પડશે.
હા એમ તો કહું તને, પેલાને કોન્ટેક્ટ કરવો પડશે. હાલ કોણ આપણે પકડ્યો હતો ને, કોણ કિડનેપ કર્યો હતો ને, એના પાર્ટનરને પકડવો પડશે.
ઓય ઓય ઓને હવે એમ કે આપણે કે ત્રણ લાખ રૂપિયા આવશે તો અમને પેલો પકડો રહે. અને ઓને લાખે નહીં હાલવા, અને પેલા ત્રણ લાખે લાવવા છે.
લાખ તો હોતા હતા નહીં હાલવા, અને બે ત્રણ લાખ લાવ પાછા લાવ, બધું ભણ્યો લાવ, પૈસા લાવ, ફોન કરો લાવ.
હોય ઓયન ભાઈ ફોન કરવરા, ઓયન ભાઈ ફોન કરવરા.
હવે ગોતો બોડી બિલ્ડર તો હવે પેલા ગોતવાનું સારું રાખો, આપણે બધા ગોતવાના કરીએ
ઓય ઓય
હારું હેડો.
બરાબર.
લા ભણ્યા <laughs>
ભણા તો
પેલી
ખરા ખૂટેલ.
જે થાય એનું થાય. ભાગી ગયો સાલો. હવે મારે એને ફોન કરીને છેતરવો પડશે સાલાને. મારે તો કપડાં પણ કેવા છે, છેતરી ગયો ચાલો. પેલા ભાગમાં ધંધો કરે છે ને.
હાય હાય, બચી ગયો બચી ગયો. મારા હારા આવી મેટરો કરવા ના જાય ને, અમને બેટા લાલ થઈ જાય માતાજીના. બસ આવું ના કરાય. ભાગીદાર ના ખૂટ્યો પણ તોય મેળ ના આવ્યો, એકલો ઉડી હેડે તોય મેળ ના. હાય.
હવે હું પેલા ફોન કરું. ભાગ તો હાલા તો સારી વાત છે. ફોન કરવા દીધી. હલો, અલા ભાઈ થોડો ભાગ તો આલો પડે યાર.
હા બોલો.
ત્રણ લાખ રૂપિયા તું લઈ ગયો, હું લઈને આવ્યો તો.
ના ના, પણ આપણે ભાગમાં ધંધો હતો ને યાર, તું મને વિશ્વાસઘાત કર્યો. મેં તારા પર
ના ભાઈ, પણ આવું નહીં કરું યાર, આવું નહીં કરું હવે.
પણ તારા પર મેં વિશ્વાસ કરીને તો વિશ્વાસઘાત કર્યો.
ના પણ ભાઈ એવું નહીં કરું હવે બસ. એ ભાઈ માર ખાતે તૂટી ગયો.
એવું? હા રડા આવડે.
ભાગ તો આલો પડશે યાર.
આજે આપણે ફિફ્ટી ફિફ્ટી કરી નાખીએ.
હા, ફિફ્ટી ફિફ્ટી કરો બરોબર હો.
હા જોઈ ચાલો મોટા ભાઈ આવું કરવાનું યાર.
ના યાર ભૂલ થઈ ગઈ.
અલા માર ગાતામાં મું મરી ગયો યાર, બૈરા તો જો મારા લાલ થઈ ગયા.
એ માર તો બૈડા તો મારા લાલ થઈ જાય.
શું કરીએ હવે કહો?
હા ઓય કેડે ને બેડે બધું હજાર થઈ ગયું યાર.
હવે આપણે વાનું ફિફ્ટી ફિફ્ટી કરી નાખ.
અડધું અડધું કરી લે બરોબર. હા ફિફ્ટી.
વિશ્વાસઘાત નહીં ચાલે તો તને કહું.
હા વિશ્વાસ વાત નહીં કરો બસ.
મને હા મને ટપકી જાય ઉપર, સમજ્યા ને?
હા હા એ તો સબ
હા ચાલો તો આપણે આનો ભાગ પાડીએ.
પકડવા તો પડશે, મારા ત્રણ લાખ રૂપિયા લઈ ગયા છે. પેલા મારા બેઠા, પેલા બેઠા, પેલા બેઠા.
પૈસા પાછા
હવે કોઈ નહીં, હવે છેતરી ભાગ પાડે, હવે ભાગ પાડે છે, ભાગ છેતરી ભાઈ.
ભાગ પાડી તો હોય ને પકડવો પડશે. ભાગ પાડી
તમે ઓમથી આમ આવો, હું આમથી આમ આવું.
ઓમ થઈ ના.
હવે તમે આમથી આમ આવો, હું આમથી આમ આવું.
શું કરું? આપણે ભાગ પાડી દઈએ.
ભાગ પાડી દો ને આપણે યાર.
હા પાડી દઈએ, પણ યાર ખુલ્લી જગ્યા છે યાર, તો
ખુલ્લી જગ્યા, ખુલ્લી જગ્યા. કોઈ કોઈ આવે ના યાર, કોણ આવે?
કોઈ ના આવે.
કોઈ ના આવે.
તમારે
એ પેલો આયો.
ફોન બધું લાવ્યું, ત્રણ લાખ
પૈસા બધું લાવી રહ્યું આ તો.
ફોને લાવતા રે.
લાયા, ફોને લાવ્યો આ તો.
આ તો એપલ છે.
હા, પેલો એપલ લાવતા રે.
ખાવાનો એમ
ઓય પેલો મુગો મુગો આવે કે પેલા ખો ખો બધા પૈસા દોઢ લાખ.
માર ફાઈન છે, માર ફાઈન જીયો છે. અરે
આ એ મુગો છે, હા આ એ મુગો છે.
હા હા, આપણે આપણે કોમ આવી લ્યો.
મેળ આવી ગયો, કોમ થઈ ગયો આપણે તો.
ત્રણ લાખ આયા અને ફોન આયા.
કોને આયા જબર મેળ આવ્યો.
હા, જબર આપણે લ્યો. હવે લોકોને તોડી ના ખાવા, કો તો ભોય હોળને તોડી નાખો.
લોક તો આપણે થોડી આવા, એ તો ગમે તે તોડશે.
ઓય ઓય, હાડો
હાથમાં આજે તો નહીં છોડાવે. હાડો હાડો.
મોટા ભાઈ દોડો, મોટા ભાઈ આવી તો અરે પકડી જાવ. હવે શું કરશું બોલો આપણે? બહુ થાક લાગી
ફોન એ ખોઈ રહ્યા. એ હું તો ફોને ભૂલી ગયો.
મારો, હું પણ ભૂલી ગયો છું ત્યાં.
એટલે મારે આઈફોન ભૂલી ગયો.
મારો પણ યાર તારી જાનો ફોન હતો.
મારે એસી હજાર નો ફોન હતો.
તો હવે શું કરશું? આજથી આપણે આ ધંધો બંધ કરવો પડશે યાર.
આ ધંધા ના કરો.
આ તો વન.
હોય બુદ્ધિની અણી તો થાય મિલકત ના ધણી.
હા હા, તો આજથી આપણે આ બંધ, હવે આ બંધ. લે હેડો તારે.
ભણા
હવે એકલો આવી તો ફરત ફરફર ના કરતો પાછો. આવી તો પાછી ગેંગ આવે છે આવી પકડવા વાળી છોકરાને.
હું તો રમવા ગયો તો.
પણ અંબાજી પાસે હવે એકલો આવી તો છોંટ ના રમવાનું હોય.
આવી નદીમાં રમવા જવાય લે તારે?
હોય હવે જાતો ના પાછો.
હવે નહીં. સારું
હવે બાર તો નીકળતું ના પાછું.
હોય
સારું.
કેમ કે આ તો તમે હવે ચોક રોડ પે આમ જતા હોય ને રમતા હોય કે ગમે ચોક જ્યાં હોય અને આવી ગેંગો ગાડી લઈ લઈને ફરતી હોય છે, ફરતો દઈને ઉપાડીને જતા રહે છે.
અમે કાયમ જો આધાર હોય ત્યારે છોડાવશું. હોય
હવે નહીં જવું.
હોય જાતો નહીં, હવે જાતો નહીં પાછો.
તાળી.
એટલે આવી તો એમ ઠંડ રમવા ના જાતો એકલો.
હોય
સારું.
હો હોય
હા,
દુકાન બુકાન તો જાજે પાછું.
એવું નહીં તને કોક દાન.
કઈ જતા. મિત્રો, તમારા માટે પણ આવી સૂચના છે, કોઈ છોકરાને એકલા મૂકવા નહીં.
હા
ને કાવીના ઉપાડી દો પાછા.
ઓય જો મિત્રો, હા
તમારા ભોણિયાને વર રાખજો, એટલે કે અમારું નામ આવશે, બીજા ગેંગસ્ટર ઉપાડી જાય તો બરોબર.
ઓય હવે ભણ્યા આ શું કીધું, આ શું કીધું ભાઈ?
ઓકલ દોકલ ફેવર તો ના.
હોભળ્યું છે.
ઓય આ તો આ તો ખાલી કોમેડી વિડીયો હતો પાછો.
અરે આ વિડીયો અમારો મનોરંજન માટે હતો, અને
હોય
ઓય સબસ્ક્રાઇબ કરો.
લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો. ચેનલનું નામ બોલો ભાઈ.
બીકે કોમેડી કંબોઈ.
જય માતાજી. બીકે કોમેડી કંબોઈ.
એ હું તો તારા રે મઢડે કરું જીવા, નથી કોઈ મેલડી તારા સિવા.